જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે મહિન્દ્રા 475 યુવો ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે સુરેશભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Power steering, company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા, ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. સુરેશભાઈને ફૂલ જવાબદારી સાથે મહિન્દ્રા યુવો 475 પાવર સ્ટેરિંગ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ 2018, કિંમત 3,85,000, કિંમતમાં ફેરફાર થઈ જશે. આ ટ્રેક્ટર જિલ્લો જૂનાગઢ, તાલુકો વિસાવદર અને નાની મોણપરી ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો.